કેમ છો મિત્રો? આજે પહેલીવાર હું મારી સત્ય ઘટના કહેવા જઈ રહ્યો છું. મને લાગે છે કે તમને જરૂર પસંદ આવશે. મારું રહેવાનું અમદાવાદ છે અને મારું કામ લોકોને લોન આપવાનું છે. તેથી મેં ઘણીવાર નવા ગ્રાહકો શોધવા માટે માર્કેટિંગની એક્ટિવિટી કરતા હોઈએ છીએ. આશરે એક વર્ષ પહેલાં અમે વટવા જીઆઈડીસીમાં અમે માર્કેટિંગ કર્યું હતું અને આ માર્કેટિંગમાં અમે ઘણા લોકોને મળ્યા હતા. ત્યાં મેં જે છોકરીને સાથે હતા તે છોકરીના પપ્પા પણ મળ્યા હતા. તે વખતે ત્યાં હતી, પરંતુ મારું ધ્યાન તેના તરફ નહોતું ગયું. આ વખતે માર્કેટિંગના બીજા દિવસે ઘણા લોકો લોકોના કોલ અને એસએમએસ આવ્યા હતા લોન માટે. આથી હું બધા તપાસતો હતો. તેથી એક નંબર પરથી એસએમએસ આવીને ડિલીટ કરેલો હતો. મેં નોર્મલી તેમાં હાય લખીને મોકલી દીધું. બે દિવસ પછી તેનો ફરીવાર મેસેજ આવ્યો, કેમ છો સર, તમે પેલા લોનવાળા છો ને? મેં કીધું હા, બોલો ને, કઈ લોન જોઈએ છે? તે બોલી, મારે લોનની જરૂર નથી, મેં ખાલી બસ એમ જ મેસેજ કર્યો.
આવી રીતે અમારી વાતો શરૂ થઈ. તેને મારો પ્રોફેશનલ લુક ખૂબ પસંદ આવ્યો હતો તેથી મારી સાથે વાત કરતી હતી. પરંતુ તેને મેં નહોતી જોઈ અને હું ફોટો માંગુ તો તેની પાસે મને હિજાબમાં મોઢું દેખાય એ રીતે મોકલતી હતી. મેં કંટાળીને પછી વાત કરવાની ઓછી કરી નાખી તો તે મને પૂછે છે કે શું વાંધો? તમે કેમ વાત નથી કરતા મારી સાથે? મેં કીધું મારે તને રિયલમાં જોવી છે પછી હું વાત કરીશ. તો અમે સાબરમતી રિવરફ્રન્ટ પર મળવાનો પ્લાન બનાવ્યો. તે રિવરફ્રન્ટ પર આવી, પાછળ ખંભા પર બેગ હતું અને બ્લેક બુરખો પહેર્યો હતો. મોઢા પર પણ બ્લેક દુપટ્ટો હતો. અમે મળ્યા પછી વાતો થઈ થોડી ઘણી અને તેનું મોઢું જોયું તો એકદમ રસમલાઈ જેવી હતી. દેખાવડી અને ઉભરાતી જવાની, હજી તો બાર તીર્થમાં ભણતી હતી. કાચી હાફૂસ કેરી જેવી અને તેના હોઠ એકદમ રસીલા હતા. મને તો ત્યાં જ પપ્પી કરવાની ઈચ્છા થઈ ગયેલી. તેની આંખો હરણી જેવી હતી અને બ્લેક બુરખામાં મોઢું હીરાની જેમ ચમકતું હતું. અમે થોડીવાર વાતો કરી. મને ત્યારે થોડોક ડર પણ લાગતો હતો કારણ કે મારા હાથ પર કેસરી રંગનો દોરો બાંધેલો હતો એટલે હું હિન્દુ છું અને તે બુરખાવાળી મુસ્લિમ. કોઈ જોઈ જાય તો પ્રોબ્લેમ થાય એટલે અમે છૂટા પડ્યા. હવે તો તેને ગમે તેમ કરીને સુવડાવવાની હતી.
તે દિવસે રાત્રે મોડે સુધી અમે કોલ પર વાત કરી કે તું મુસ્લિમ છોકરી છે તો મારી સાથે વાત કેમ કરે છે? તે બોલી તમે દેખાવમાં પ્રોફેશનલ લાગો છો અને મને આવા પસંદ છે, બાકી અમારામાં તો ટોપી ને દાઢીવાળા જ વધારે હોય છે એ અમને પસંદ નથી. પછી મેં તેને કીધું કે મારે તારી અગત્યની વસ્તુ જોવાની બાકી છે. તે બોલી શું? મેં કીધું તારું ઓલું. તે શરમાઈને બોલી તેવું ના દેખાવાય. મેં કીધું કે હું તે જોઈને જ રહીશ. આમ રોમાન્ટિક વાતો ચાલી અને મેં તેને મળવા બોલાવી. બે દિવસ પછી તે સ્કૂલમાંથી ગુલ્લી મારીને આવી. મેં તેના સ્કૂલ પાસેથી પિકઅપ કરીને હોટેલમાં લઈ ગયો અને રૂમમાં બેડ પર બેઠા. તે ખૂબ જ શરમાતી હતી. મેં કીધું ચાલ હવે મને તારું બતાવ તો તે નાટક કરતી હતી પણ પછી માની ગઈ અને બુરખો મૂકી દીધો. સલવાર અને ડ્રેસ બહુ મસ્ત લાગતી હતી કે શું એકદમ મોડેલ જેવી લાગતી હતી. તે કહે બસ જોઈ લીધું એમ કહી બોલી અને બુરખો પહેરવા લાગી. મેં તેનો હાથ ખેંચીને બેડ પર બેસાડી અને એક જાદુની ઝપ્પી આપી. પણ હું તેને જાદુની ઝપ્પી આપવા લાગ્યો કારણ કે હવે એ આવી સુંદર મને ક્યાંથી મળે? તેના હાથની નાની નાની રૂંવાટી ઊભી થઈ ગઈ અને થોડી ધ્રૂજતી ધ્રૂજતી મેં તો તેને જાદુની ઝપ્પી આપવાનું ચાલુ રાખ્યું. ધીરે ધીરે તેને પણ મજા આવવા લાગી અને તે પણ આપવા લાગી. મેં ધીરેથી એક હાથથી તેના સંતરા પર કપડા ઉપર હાથ ફેરવવા લાગ્યો અને પછી ધીરે ધીરે સંતરાને અડવા લાગ્યો. તેનું ગોરું મોઢું હવે લાલ થઈ ગયું હતું. હું તેના ગરદન પર તૂટી પડ્યો હતો. હવે બસ મારે ઘરે જવું છે, મને ડર લાગે છે. મેં કીધું બસ થોડી વાર પછી જાજે. એવું કહી મેં તેના ડ્રેસ ઉપર કરી તેની સાથે સાથે સંતરાનું કવર પણ ઉપર કર્યું તો એકદમ ટાઈટ બે સંતરા મારી સામે હતા. મેં ફટાફટ તે કંઈ બોલે તે પહેલા સંતરા મોંમાં નાખી દીધા. પછી તે કિલકારી કરવા માંડી. મને વધુ ઓલું થયું હતું. મેં પણ મારો શર્ટ કાઢી સરખો મૂકી દીધો અને તેનો ડ્રેસ સાઈડ પર રાખીને બેડ પર સૂઈ ગયા અને જાદુની ઝપ્પી દેવાનું શરૂ કર્યું. તે કિલકારી કાઢતી રહી ગઈ. મેં તેની સલવાર ઉતારવા જતો હતો તો તે ના પાડવા લાગી. બોલી બસ હવે નહીં. પણ હવે સિંહની સામે હરણી હોય તો સિંહ થોડી મૂકે?
મેં કીધું બસ નહીં કાઢું હાથ, લઈ લેતો લઈ લીધો. આ મોકો જોઈને મેં એક ઝાટકે તેની સલવાર અને અંડરગ્રાઉન્ડ ખેંચી. સલવારમાં થોડા ફાટવાનો અવાજ આવવા લાગ્યો અને મેં ઉતારી નાખી. ઉફ્ફ, શું નજારો હતો. એની બદામ એકદમ કૂણા કૂણા હેર હતા અને એક સીધો લીટો જ દેખાતો. ત્યાં તો એક પગ ભીડી નાખ્યા. પણ હવે સિંહને કેમ લોહી ચાખી લીધું હોય એમ મેં તો બદામ જોયા પછી થોડી મૂકું. હું પણ મારું જીન્સ કાઢીને તેની ઉપર આવી અને જાદુની ઝપ્પી આપવા લાગ્યો. તે બડબડતી હતી કે તમારા લોકો પર ભરોસો જ ના કરાય. જોવાના બહાને કરીને માથે ચડી જાઓ. તમે તો બસ આમ હિજાબ ઉતારવાના ચક્કરમાં જ હોવ છો. આવું સાંભળ્યા પછી મારો મગજ ગયો કારણ કે મને એવું કંઈ જ હતું જ નહીં. પછી મેં કીધું તમને બહુ શોખ હોય છે અમારા લોકોના નીચે આવવાનો એટલે પહેલે મેસેજ કરો છો. હવે આ રોમેન્ટિકમાં થોડો ઉગ્ર બની ગયો હતો. તે બોલી ચલ જવા દે, મારે કાંઈ બી વાત નથી કરવી. તે ઝપ્પી પણ નહોતી કરવા દેતી. બોલી કે કાફિર મારા પાક બદનને અડવો પણ ના જોઈએ. હવે તો મારું મગજ બરાબર ફર્યું. મારા બંને હાથેથી તેના બંને હાથ પકડ્યા અને મારા બંને પગ તેના બંને પગની વચ્ચેથી કર્યા એટલે થોડી તેની સંતરા ખુલે પણ તે છૂટવાની ટ્રાય કરતી હતી અને મને ફાવે તેમ હવે ગાળો દેતી હતી. બોલવાનું શરૂ કરી દીધું હતું. એક બે વાર આમ પગ કર્યા અને જોરથી ઝાટકો મારીને એની પાસે જાઉં ત્યાં તે છટકી જતી હતી. પણ મહેનત કર્યા પછી મેં જોર લગાવીને જોરથી ધક્કો માર્યો તો મારું એલ કેળું સંતરાની અડધું અંદર વહી ગયું. બહુ જ કાચું સંતરું હતું. થોડી વાર લાગી, કેળું પણ હવે છાલ નીકળી ગઈ. હવે તેની હાલત તો કેવી થઈ ગઈ હશે અને તે ખરાબ શબ્દ બોલવા લાગી. હું પણ કંઈ થોડી મૂકી દઉં. મેં ધીરે ધીરે એલભાઈને અંદર બહાર અંદર બહાર કરવાનું શરૂ કર્યું. તે પહેલાં મને મારવા લાગી. ત્યાં તો ફરી મેં એલભાઈને થોડો બહાર કાઢીને સંતરા પકડેલી પકડી લીધા. પછી એલભાઈને સંતરાની અંદર જવા દીધા. તે બૂમ પાડે કે મારે ઘરે જવું છે, મારા મમ્મી રાહ જોવે છે. હવે હું પણ તો ભૂતની જેમ લાગવા માંડ્યો અને કિલકારીથી ગુંજી ઉઠી.
થોડીવાર પછી શાંત થઈ ત્યારે મેં કેલા બહાર કાઢીને પાણી પાણી લગાવ્યું, કારણ કે છાલ બહુ ઘસાઈ જતી હતી. પછી મેં જોયું તો સાત આસમાનના દરવાજા ખુલી ગયા હતા. તેઓ આસમાનમાંથી પણ પાણી નીકળતું હતું. મેં બંને જગ્યા પર પાણી સાફ કર્યું, પછી હેલભાઈને પાણીવાળા કર્યા અને પાછા સંતરામાં નાખી દીધા. હવે થોડો આરામથી જ જતા હતા અને તે કિલકારી ચાલુ રાખી. આંખો બંધ કરીને પડી હતી ને હું તેમાં આખલાની જેમ તેની અંદર મસ્ત તે પર ચડીને આનંદ લેતો હતો. અધમુવી થઈ ગઈ ત્યાં સુધી છોડ્યા પછી આખરે ખરેખર પાણીની પિચકારી થઈ અને થોડીવાર પછી પાણી સાફ કર્યું અને બંને વ્યવસ્થિત થઈ ગયા. પછી હું તેને ઘર થોડે સુધી મૂકી આવ્યો અને એવું લાગ્યું કે હવે આ ફરી વાર વાત પણ નહીં કરે, પરંતુ અમારી ગાડી વધી અને તે હું તમને આગળના પાર્ટમાં કહીશ. ત્યાં સુધી તમે લોકો કોમેન્ટ કરી અને અમને જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.